નદીને નીર વિના અને અમને ગાંડી ગીર વિના નો હાલે યાર, નો હાલે. નદીને નીર વિના અને અમને ગાંડી ગીર વિના નો હાલે યાર, નો હાલે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મોજમાં? તો બધા મોજમાં જ હશે ને હું પણ એકદમ મોજમાં છું. અને જો અત્યારમાં સવાર સવારમાં વરસાદ થઈ ગયો છે ચાલુ, વાગી ગયા છે 6:45 અને આપણે નીકળી ગયા છીએ પાછા ફરી ગીરમાં ભેંસું ચરવા માટે. આપણે જવાનું છે આ ડુંગરા ઉપર, ભેહું લઈને જવાનું છે માળ ઉપર. ભેહું ધીરે ધીરે હાલ્યું જાય છે અને સાટા ઝીણા ઝીણા ચાલુ થઈ ગયા છે. હાલો હવે ઉપર જઈને આનંદ કરવી, ડુંગરા ઉપર ચડી જઈ પછી તમને વ્યૂ દેખાડું ગીરનો, ડુંગરાનો. ભાઈ ભાઈ ગોળિયો તો મારો મામા ક્યાં ઠેઠ પૂગી ગયા ભેહુંને આગળ. તો ભેહું ધીમે ધીમે હાલ્યું જાય છે અને આ માળ માથે જવાનું છે. આ માળ જે છે એની ઉપર એક માળ છે. ડુંગરા ઉપર તો એમ લાગે જાણે વાદળા આપણે અડી જવાના છે વાદળાને.
કોયર અમારો વાહે રહી જાય ને પછી ભાગી. તો ફાઇનલી મિત્રો, આપણે ડુંગર હવે ચડવા મળ્યા છીએ. કેડિયું જોવો રસ્તા તમે એકવાર. ગીરની ભેંને આવો સંઘર્ષ હોય. જેમ ગીરના માણસોને સંઘર્ષ આવે ને એમ ભેંસુને પણ સંઘર્ષ હોય ભાઈ. આવા ડુંગરા ચડવાના, પછી ચડવાનું આવે. આપણે ફાઇનલી અડધો ડુંગર ચડી ગયા છીએ, હવે અડધો બાકી છે. ધીમે ધીમે હાલ્યું જાય છે, પોરા ખાત્યું ખાત્યું. ટોપાળના અમારા ગઢ પણ ફૂલ છે, છતાં પણ ક્યાંય રહેતી નથી. ગમે ત્યાં આંબી જાય ગીરમાં, પાછળ ક્યાંય રહે નહીં. એટલા રસ્તા ખતરનાક છે ભાઈ. એક જ ભેંસને હાલવાનું ને છતાંય પાણા થોડાક આવે. બે કેડી એવી છે આ ડુંગરા ઉપર ચડવાની. મામા છે આગળ, આપણે છે પાછળ. બે વ્યક્તિને ભેહુંમાં રહેવું પડે, નકર પછી જનાવરની બીક લાગે પાછળ. અને હમણાં તો ભાઈ સિંહ પણ બહુ આવે છે. તો આ છે ખાલી બે ચાર નાળાવા જગ્યા, પણ ભાઈ બહુ ખતરનાક છે. એમાં ટોપા તો ધીરી હાલે, પાછળ રહી ગઈ. અહીંથી ગયા પડ્યા એટલે પૂરું, ભેંસ હોય કે માણસ હોય, એવી એટલી કેડી છે. સીધા નીચે અને આમ ગણો તો ઉપર ભગવાનના ધામમાં. તે પાતળ તે હે હે ઢીંગલ ધક્કો મારે પછી.
ફાઇનલી ઉપર આપણે આવી ગયા અને હવે રખડો ધીરે ધીરે આવવા માંડ્યો. ઉપર તો ખડ બહુ સારું છે. હજી તો શરૂઆત છે સીડાની, આગળ બહુ સારું ખડ આવશે. ડુંગરા પણ ગજબ ના ભાઈ, આનંદ જ આવે રાખે ગીરમાં ભાઈ. ગોપી, ગોપી, શું હાલે? કેવી છે આપણી ગીર, કહી દે. ભાઈ ભાઈ, બાપો બાપો ગીર. અહીંથી આપણું નેહ પણ દેખાય હો ભાઈ. જો ધોળા ધોળા ટપકા દેખાય, એ છે આપણું નેહ. આ છે આપણું નેહ. જે આ ટપકું ધોળું દેખાય એ આપણું, અને ઓલું છે જે આ છે ધાંધા નેસ. અત્યારમાં આપણી ડુંગરામાં આવી ગયું છે પવન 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 ભાઈ ભાઈ. આજ આખો દિવસ આનંદ કરવાનો છે મિત્રો. કન્ટિન્યુ રાખજો, જોવાનું ચૂકતા નહીં. સારો વિડીયો લાગે તો શેર કરી દેજો, બરોબર ને મામા?
બરોબર બરોબર, હા.
હા, જોતા રહેજો ગીર. તમે ત્યાંથી ખાલી ગીર જોવો.
અહીંથી ડેમ હોત ને દેખાય જો રહ્યો. રોડ પણ એમ છે. એ
મહારાજ વીરા તમે કોયલ રે ઉડાડો આપડા દેશ. કોયલ માગે કાંઈ સુંદરી જોડ એ મારા મોરાલિયો માગે રે ગઢના ઓય મહારાજ વીરા તમે કોયલ રે ઉડાડો આપણે દેશ.
હાલો, હવે ચા પાણી પી લઈ. પોતા લઈ આવવા પડે છે. કેરોસનના ડીઝલ તો મળે, પેટ્રોલ તો કેરોસન તો મળતું નથી, એટલે હવે પેટ્રોલના પોતા. એ ભારે બહાર આવે હો પવન.
ફૂકું મારે હાવ. અરે ખાડો મારો બાપલો. તો ફાઇનલી મિત્ર થઈ ગયા છે બપોર અને જો ભેહું ધીમે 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 બેહવા મળ્યું છે. અડધા રખડે છે, અડધા બેહી ગયા છે. વાગ્યા છે હજી 11:45, અરે સોરી, 10:45. અને ભેહું જો કમ્પ્લીટ ધરાઈ ગયું છે, ઓકાળના ઘટાકા દે છે. હાય ભાઈ, જોઈ લો. હજી ધીરે ધીરે આમથી રખડતી રખડતી નોખ નોખ્યું થાય મોજલો. જોઈ લ્યો ત્રાણીઓ કેમ બાકી નજારો એમ છે ભાઈ, ડુંગરા માથે કાંઈ ઘટે નહીં. અને આવડી જમી અને પછી ઘડીક આરામ કરી લઈ, ભેહું કરે છે. હજી તો ભાઈ પવનની લેરખી છૂટે. અમાર ટોપાળ તો હુઈ ગઈ ભાઈ, ટોપાળ તો આરામમાં છે જો. હજી આમાં રખડે છે થોડુંક. 10:45 થયા છે, 11, 11:30 તો કમ્પ્લીટ બધા બેસી જવાના છે. કાળું કાળું કાળા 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 આઠ આઠ આઠ. બગલા હોય બહુ આવ્યા. પવન હાવ લેરખી આવે બાપો બાપો. ભિખારી દઈની હો ભાઈ. ઓલી બરણીમાં આથણા છે બીલા. ક્યાં ઉડાડી ન દેતા ઘટી હો, પવન બહુ.
હાલો મિત્રો, બપોરા કરવા ભોજન લઈ લઈ. આ છે અથાણું, લીંબુ, હાલો, જય માતાજી, બપોરા કરી લઈ.